આ તરફ રાજકોટમાં એસબીઆઈના ગ્રાહકો પરેશાન જોવા મળી રહ્યા છે. એસબીઆઈની જીમખાના બ્રાન્ચ જે છે તે જ આખે આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. બેંકના લોકર ત્રણ દિવસથી પાણીમાં ગરકાવ છે. ગ્રાહકોને કરોડોની જે કિંમતની વસ્તુઓ છે તેના નુકસાનનો ડર જે છે તે લાગી રહ્યો છે. કેટલીક કેટલાક દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે કે જેમાં આખે આખી આ જે બ્રાન્ચ છે એસબીઆઈની તે જ પાણીમાં ડૂબી ગઈ છે. જે લોકર છે તે પણ પાણીમાં છે અને ત્રણ દિવસથી આ પ્રકારની સ્થિતિ જે છે તે આ બેંકમાં જોવા મળી રહી છે. હવે જે લોકોએ લોકરમાં પોતાના કિંમતી વસ્તુઓ, કિંમતી દાગીના મૂક્યા છે, વસ્તુઓ મૂકી છે, તેમને તેમાં નુકસાન થવાનો ડર જે છે તે સતાવી રહ્યો છે. ત્રણ દિવસથી આ પ્રકારની સ્થિતિ, એસબીઆઈના જે ગ્રાહકો છે તે હાલના સમયે પરેશાન જોવા મળી રહ્યા છે કે ક્યારે આમાંથી પાણી ઉતરશે, પાણી બહાર આવશે અને પોતાની વસ્તુઓને કેટલું નુકસાન થયું છે તે તેમને ખબર પડશે. બેંકના લોકર જે છે તે ત્રણ દિવસથી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે.